તો આ બાજુ વાત કરીશું વલસાડની. વલસાડની અંદર જિલ્લા વકીલ વિકાસ મંડળની ચૂંટણીઓ યોજાઈ હતી, જેની અંદર આપને જણાવી દઈએ કે જ્યારે વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળની બે વર્ષની મુદત માટેના હોદ્દેદારોની ચૂંટણી સમરસ થઈ છે. સતત ચોવીસ વર્ષથી પ્રમુખ તરીકે ચૂંટાતા આવેલા પીડી પટેલ ફરીથી બિનહરીફ જાહેર થતા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાત રાજ્યના બસો બોતેર બાર એસોસિએશનની ચૂંટણી જ્યારે રોજ અનુસાર થનાર છે.
ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં જે રીતે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ચૂંટણી થનાર હતી, તે અંતર્ગત વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળે પણ ચૂંટણી જાહેર કરેલ અને ચૂંટણી કમિશનર શ્રી બિપિનભાઈ વસાણી તેમજ ફારૂકભાઈ શેખ અને અન્ય ત્રણ ચૂ- ચૂંટણી કમિશનરો સચિનભાઈ દેસલે, જિજ્ઞેશભાઈ મહેતા અને નિશિતભાઈ મસાણી નિમણૂક કરતા એમણે ચૂંટણી કાર્યક્રમ જાહેર કરેલ. અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાના દરમિયાન આમાં જે કંઈ ઉમેદવારોએ ફોર્મ ભરેલા એ ઉમેદવારોની સામે કોઈ ઉમેદવારી પત્ર ન આવતા સમગ્ર ટીમને બિનહરીફ આજરોજ ચૂંટણી કમિશનરે જાહેર કરેલ. તે અંતર્ગત પીડી પટેલ તરીકે આપણે પ્રમુખ તરીકે મારી અ, નિમણૂક કરવામાં આવેલ, તેમજ મનીષભાઈ રાણાને સેક્રેટરી, રાકેશભાઈ પટેલને અ, જો- ઉપપ્રમુખ તરીકે અને તેમજ અન્ય તમામ હોદ્દેદારો, treasurer, joint treasurer, secretary, joint secretary, librarian એ તમામને બિનહરીફ જાહેર કરવામાં આવેલ. ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ વખત મહિલા વકીલોને પ્રતિનિધિત્વ મળે તે માટે મહિલા વકીલો માટે એક એલઆરની પોસ્ટ ઊભી કરવામાં આવેલ અને એલઆરની પોસ્ટ માટે બે વકીલ મિત્રોએ ફોર્મ ભરતા ચૂંટણી થાય તેવા સંજોગો હતા, પણ ચૂંટણી કમિશનરશ્રીએ બંનેને તક આપતા અને બંને પોતાની સંમતિથી એક ફોર્મ્યુલા જાહેર કરેલ. તે અંતર્ગત સિનિયર ચૂંટણી આપણે સિનિયર એલઆર તરીકે મીનાક્ષીબેન વસાવા અને જુનિયર એલઆર તરીકે અ, ફાલ્ગુનીબેન રાણા એ પોતે સ્વીકારેલ અને તે મુજબનું આજે બંનેને પણ બિનહરીફ જાહેર કરેલ. આમ વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળનું છેલ્લા ચોવીસ વર્ષથી પ્રતિનિધિત્વ કરતા અમને વકીલોનો ખૂબ પ્રતિસાદ મળેલ અને વકીલોનો પ્રેમથી ફરીથી આ વખતે પણ અમારી આ સમગ્ર ટીમ બિનહરીફ જાહેર થયેલ તે બદલ વલસાડ જિલ્લા વકીલોનો હું આ- હૃદયપૂર્વક આભાર માનું છું અને તટસ્થ ચૂંટણી પ્રક્રિયાને પાર પાડવા બદલ ચૂંટણી કમિશનરશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સતત આપ બિનહરીફ.